નમસ્કાર. ધોરણ 6 વિજ્ઞાન, તેની અંદર આપણે આગળના બે વિડીયોની અંદર આહારના ઘટકો વિશે ચર્ચા કરી છે. આગળના વિડીયોની અંદર આપણે શેના વિશે જોઈ ગયા છીએ કે આપણે અલગ અલગ પ્રકારનો ખોરાક લઈએ છીએ. આ ખોરાકની અંદર અલગ અલગ પોષક તત્વો હોય છે. તે પોષક તત્વો કયા કયા છે? તો કાર્બોદિત છે, ચરબી છે, પ્રોટીન છે, વિટામિન, ખનિજ ક્ષાર, રેસા અને પાણી હોય છે, જે આપણા શરીરને ઉપયોગી છે. ત્યારબાદ આપણે જોયું કે આપણે કઈ રીતના જાણી શકીએ છીએ કે કયા ખોરાકમાં કયું પોષક તત્વ રહેલું છે, બરાબર છે? ખોરાક ઉપર તમે મંદ આયોડિનનું દ્રાવણ, કોપર સલ્ફેટના ટીપા અને કોસ્ટિક સોડાના દ્રાવણના ટીપા નાખીને જાણી શકો છો. તેની અંદર જે રંગ પરિવર્તન થાય છે, બરાબર, ભૂરો કાળો રંગ આવે તો તેની અંદર કાર્બોદિત હાજર છે, જાંબલી રંગ આવે તો પ્રોટીન હાજર છે. અને ચરબી વિશે જાણવું હોય તો ખોરાકને કાગળમાં ઘસો તો તેલના ડાઘા જોવા મળે, તો તેનો મતલબ છે કે તેની અંદર ચરબી હાજર છે. ત્યારબાદ આપણે જોયું કે કેવા પ્રકારના ખોરાકમાંથી આપણને શું મળે છે. કાર્બોદિતના સ્ત્રોત જોયા: બાજરો, ચોખા, ઘઉં, શક્કરિયા, બટાટા, શેરડી, પપૈયું, તરબૂચ, કેરી, મકાઈ. ત્યારબાદ આપણે ચરબીના સ્ત્રોત પણ જોઈ ગયા: સૂર્યમુખીનું તેલ છે, સરસવનું તેલ, નાળિયેરનું તેલ, સોયાબીન, બદામ, તલ. તે સિવાય આપણે વનસ્પતિ સ્ત્રોતો જોયા છે: માંસ છે, ઘી છે, દૂધ, મલાઈ, માખણ. આ બધામાંથી આપણને શું મળે છે? ચરબી મળે છે. ત્યારબાદ આપણે જોયું પ્રોટીનના સ્ત્રોત. પ્રોટીન આપણને વટાણા, મગ, તુવેર દાળ, વાલ, સોયાબીન, વટાણા આ બધામાંથી મળે છે. તે સિવાય પ્રાણીઓની વાત કરવામાં આવે તો પનીર, માછલી, માંસ, દૂધ, ઈંડા આ બધામાંથી મળે છે. વિટામિન એ આપણને મળે છે દૂધ છે, માછલીનું તેલ, પપૈયું, ગાજર, કેરીમાંથી. વિટામિન બીની વાત કરીએ તો ચોખા, યકૃત, ઘઉંમાંથી મળે છે. વિટામિન સી ટામેટા, નારંગી, જામફળ, લીલા મરચાં, લીંબુ, આમળામાંથી મળે છે. અને વિટામિન ડી આપણને દૂધ, માખણ, માછલી, ઈંડામાંથી મળે છે. તે સિવાય વિટામિન ડી આપણને સૂર્યપ્રકાશમાંથી પણ મળે છે. ચોખાને કાર્બોદિત સમૃદ્ધ ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. પાચક રેસા શું કરે છે? આપણા શરીરની અંદર જે વધારાનો ખોરાક છે તેને બહાર કાઢવામાં મદદ કરે છે. ત્યારબાદ ખનિજ ક્ષારોની વાત કરીએ તો આયોડિન આપણને માછલી છે, પાલક છે, આદુ છે તેમાંથી મળે છે. ત્યારબાદ ફોસ્ફરસ તો દૂધ, ઘઉં, ચોખા, મરચાં આ બધામાંથી મળે છે. ત્યારબાદ આયર્નની વાત કરવામાં આવે તો આયર્ન આપણને શેમાંથી મળે છે? તો આયર્ન આપણને મળે છે યકૃતમાંથી, જામફળમાંથી, પાલકમાંથી. કેલ્શિયમ તો દૂધ અને ઈંડામાંથી આપણને કેલ્શિયમ મળે છે. તો આ બધા ખનિજ ક્ષારો પણ આપણા શરીર માટે જરૂરી છે. ત્યારબાદ હવે વાત કરવાની છે પાણીની. તો આ જે પાણી છે તે શું કરે છે? પાણી એ આપણો જે ખોરાક છે એ ખોરાકની અંદર જેટલા પણ પોષક તત્વો હોય છે, જ્યારે તમે પાચન તંત્ર ભણશો ત્યારે આ વસ્તુ સમજશો કે એનું શોષણ તે આપણા શરીરને કરવામાં મદદ કરે છે. બીજું, જેટલા નકામા પદાર્થો છે તેને મૂત્ર અને પરસેવા દ્વારા બહાર કાઢવામાં પણ તે મદદ કરે છે, બરાબર? તો સામાન્ય રીતે પાણી આપણને એક તો પાણી પીવાથી, તે સિવાય દૂધ છે, ચા છે, તેમાંથી મળતું હોય છે, બરાબર? આપણે જે ખોરાક રાંધીએ તો એની અંદર પણ આપણે પાણી ઉમેરીને પીએ છીએ, બરાબર? એક પ્રવૃત્તિ છે. જ્યારે તમે કોઈ લીલા શાકભાજી છે, લીંબુ છે, ટામેટાં છે, અથવા તો જે ફળ હોય છે તે ફળને કાપો છો તો તેમાંથી પણ તમને પાણીની તમારી જે શરીરની જરૂરિયાત હોય છે, કારણ કે ફળ અને શાકભાજીની અંદર એક જાતનો રસ રહેલો હોય છે, જેની અંદર શું હોય છે? પાણીની માત્રા રહેલી હોય છે. તો એના દ્વારા પણ આપણને પાણી આપણા શરીરને જેટલું જોઈએ છે તેટલું મળી રહે છે, બરાબર? તો આ રીતે આપણી પાણીની જરૂરિયાત પૂરી થાય છે, બરાબર? ત્યારબાદ તમને ટોપિક આપવામાં આવ્યો છે સમતોલ આહાર. શું છે? સમતોલ આહાર. તો કોને કહીશું આપણે સમતોલ આહાર અર્થાત બેલેન્સ ડાયટ? ઓકે, તો let's see સમતોલ આહાર. સમતોલ આહાર. તો આપણા શરીરને શું જોઈએ છીએ? બધા જ પોષક તત્વો જોઈએ છીએ. તો આ બધા જ પોષક તત્વો આપણા શરીરને જે પ્રકારના ખોરાકમાંથી મળી રહે એ ખોરાકને શું કહીશું આપણે? સમતોલ આહાર અર્થાત બેલેન્સ્ડ ડાયટ તરીકે આપણે તેને ઓળખીશું. ચોપડીની અંદર તેની શું વ્યાખ્યા આપવામાં આવી છે કે આપણા શરીરની વૃદ્ધિ અને સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે આપણા આહારમાં જરૂરી બધા જ પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં હોવા જોઈએ, ઓછા ના હોવા જોઈએ. તો જે ખોરાકની અંદર આ બધું રહેલું હોય તેને શું કહેવાય છે? સમતોલ આહાર કહેવાય છે, બરાબર છે? હવે દરેક વ્યક્તિ માટે સમતોલ આહાર દરેક ઉંમરના વ્યક્તિ માટે અલગ અલગ હોય છે, કારણ કે દરેક વ્યક્તિ અલગ અલગ પ્રકારનું કામ કરતી હોય છે, બરાબર છે? કઠોળ છે, મગફળી છે, સોયાબીન છે, અંકુરિત બીજ, મગ અને ચણાને પલાળીએ એટલે તે અંકુરિત થઈ જાય તે, આથવણવાળો ખોરાક છે, સાઉથ ઇન્ડિયન ખોરાક છે, ઇડલી, લોટનું મિશ્રણ, મિસ્સી રોટી, અનાજ, કઠોળના થેપલા, કેળા, પાલક, દળિયા, ગોળ, શાકભાજી, આ બધાની અંદરથી આપણને શું મળી રહે છે? પોષક દ્રવ્યો મળી રહે છે. એટલે કે એક સમતોલ આહાર ખાવા માટે બહુ મોંઘી મોંઘી ચીજો ખરીદીને ખાવાની જરૂર નથી. આપણે યોગ્ય પ્રકારનો જે આહાર ઘરે લેતા હોઈએ છીએ, સાદું ભોજન, તેની અંદર જ તેને યોગ્ય રીતેને રાંધીને ખાવાથી આપણા શરીરને સમતોલ આહાર પ્રાપ્ત થઈ જાય છે.
અહીંયા એવું કહ્યું છે કે પ્રાણીઓના ખોરાકમાં પણ બધા પોષક દ્રવ્યો હાજર છે. હા, તેમના અલગ અલગ પ્રકારના ખોરાકમાં અલગ અલગ પોષક દ્રવ્યો હાજર હોય છે. બરાબર છે. તે સિવાય એવું કહેવામાં આવ્યું છે કે ખોરાકને રાંધતી વખતે આપણે ધ્યાન રાખવું જોઈએ. જ્યારે આપણે ખોરાકને રાંધીએ છીએ તેમજ શાકભાજી અને ફળોને કાપીએ છીએ અને તેની છાલ ઉતારીને ધોઈએ છીએ, તો એમાંથી કેટલાક વિટામિનો શું થાય છે? નષ્ટ થઈ જાય છે. તો ઘણી શાકભાજી અને ફળોની જે છાલ છે તે છાલની અંદર ઘણા બધા વિટામિન હોય છે, સારા એવા ખનિજ ક્ષારો હોય છે. તેથી ઘણા શાકભાજી અને ફળને આપણે ડાયરેક્ટલી ખાઈ શકીએ છીએ છોલ્યા વગર. ચોખા અને દાળને જો વધારે પડતા ધોવામાં આવે તો પણ તેમાંથી વિટામિન અને ખનિજ ક્ષાર દૂર થઈ જાય છે. તો રાંધવાથી આપણે જાણીએ છીએ કે ખોરાક સારો લાગે છે, આપણને પચવામાં સરળ રહે છે, પરંતુ તેની સાથે નુકસાન એ થાય છે કે રાંધવાથી એની અંદર રહેલા કેટલાક પોષક તત્વો ઓછા થઈ જાય છે. જો આપણે વધારે પાણી નાખીને ખોરાક રાંધીએ અને એની અંદરના પાણીને ફેંકી દઈએ તો પાણીની અંદર ઘણા બધા પ્રોટીન રહેલા હોય છે અને ખનિજ ક્ષારો રહેલા હોય છે, તેથી તે ફેંકી દેવું જોઈએ નહીં. ખોરાક રાંધવાથી જે વિટામિન સી હોય છે તે સરળતાથી શું થાય છે? નષ્ટ થઈ જાય છે. તો ટૂંકમાં ખોરાકને રાંધતી વખતે તેમાં યોગ્ય માત્રામાં પાણી ઉમેરીને તેનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ કેટલાક ફળ અને શાકભાજીને છોલ્યા વગર તમે ધોઈને ખાઈ શકો છો, જેથી એના જે છોલ છે તેની અંદર રહેલા વિટામિન અને ખનિજ ક્ષારો તમારા શરીરને મળી રહે. એટલા માટે જ અહીંયા કીધું છે કે કેટલાક કાચા ફળ અને શાકભાજી આપણે ડાયરેક્ટલી ખાવા જોઈએ. આગળ આપણે જોઈએ કે ચરબીમાંથી આપણને કાર્બોદિત કરતાં વધુ ઉર્જા મળે છે. તો અહીંયા બુજો એવું વિચારે છે કે ચરબીયુક્ત આહાર ખાવો ઉત્તમ છે, કારણ કે તે આપણને વધુ ઉર્જા આપે છે. તો તેણે શું કર્યું? થોડા સમય માટે ચરબીવાળો ખોરાક જ ખાવાનું ચાલુ રાખ્યું અને વધારે પડતો ચરબીવાળો ખોરાક ખાવાના લીધે શું થાય છે? શરીરને ઉર્જા તો મળે છે, પણ શરીર કેવું બની જાય છે? જાડું બની જાય છે, જેને મેદસ્વીતા કહે છે. તેથી વધારે પડતો ચરબીવાળો ખોરાક પણ આપણા શરીર માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, ભલે તે આપણા શરીરને કાર્બોદિતની સરખામણીએ વધુ ઉર્જા આપતો હોય તો પણ. બરાબર છે. ત્યારબાદ છે ત્રુટિજન્ય રોગો. ઓકે, નેક્સ્ટ ટોપિક શું છે? ત્રુટિજન્ય રોગો. તો ત્રુટિજન્ય રોગો શું છે? ત્રુટિજન્ય રોગો. જો વ્યક્તિને પોષણ માટે જ્યારે આપણે જે ભોજન લઈએ છીએ તો તેની અંદર બધા પોષક તત્વો હોવા જોઈએ, પરંતુ જો કોઈ ચોક્કસ પોષક તત્વ લાંબા સમય સુધી ગેરહાજર રહે, તેના ખોરાકની અંદર કોઈ ચોક્કસ પોષક તત્વની શું રહે? ગેરહાજરી રહે, તો એની ઉણપના લીધે જે રોગ તમને થાય છે તેને ત્રુટિજન્ય રોગ તરીકે ઓળખવામાં આવે છે. શું કહે છે? ત્રુટિજન્ય રોગ તરીકે ઓળખવામાં આવે છે. અને એકથી વધુ પોષક દ્રવ્યોની આપણા શરીરને ઉણપ રહે તો રોગ અને વિકૃતિ થઈ શકે છે. બરાબર છે? જેમ કે કોઈ વ્યક્તિ છે તે ઘણા લાંબા સમય સુધી ખોરાકમાં પ્રોટીન ના લે તો શું થશે? એની વૃદ્ધિ અટકી જશે, તેની વૃદ્ધિ અટકી જશે. પછી તેનો ચહેરો ફૂલી જશે. શું થશે? ચહેરો ફૂલી જવો, વૃદ્ધિ અટકી જવી, ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફીકો પડી જવો, આ બધા લક્ષણો દર્શાવે છે કે તમારા ખોરાકની અંદર પ્રોટીનની ગેરહાજરી છે. તે સિવાય ત્વચાના રોગો તમને થાય છે, ચામડીના રોગો થવા લાગે છે અને ઝાડા પણ થતા હોય છે. તો જો આ પ્રકારના લક્ષણો તમારા શરીરમાં જોવા મળે છે તો બની શકે કે તમારા શરીરમાં પ્રોટીનની ઉણપ વર્તાઈ રહી છે, તેથી પ્રોટીનવાળો ખોરાક રાખવો જોઈએ. પ્રોટીન અને કાર્બોદિત, પ્રોટીન પ્લસ કાર્બોદિત, આ બંનેની ઉણપ થાય તો શું થાય છે? તો વ્યક્તિની વૃદ્ધિ સાવે સાવ અટકી જાય છે. તેની વૃદ્ધિ શું કરે છે? સાવે સાવ અટકી જાય છે. વ્યક્તિ એકદમ દુબળી પાતળી બની જાય છે. કેવી થઈ જાય છે? દુબળી પાતળી બની જાય છે અને એટલી નબળી થઈ જાય છે કે તે હલનચલન પણ કરી શકતી નથી. ખૂબ જ નબળાઈ આવી જાય છે, હલનચલન કરી શકતી નથી. અને વિટામિન અને ખનિજ ક્ષારો પણ જો આપણા શરીરમાં ના મળે તો કેટલાક રોગ થઈ શકે છે, જેના વિશે આપણને ચોપડીની અંદર એક કોષ્ટકની અંદર આપણને માહિતી આપવામાં આવી છે. તો જોઈએ તે કોષ્ટકની અંદર, યા તો અહીંયા જ આપણે જોઈશું. દેખો, સૌપ્રથમ છે વિટામિન એ. જો વિટામિન એ તમારા શરીરને ના મળે, વિટામિન એ શેમાંથી મળે છે આગળ આપણે જોઈ ગયા, તો તમને એક રોગ થાય છે જેને દ્રષ્ટિહીનતા એટલે કે રતાંધળાપણું કહે છે. શું કહે છે? રતાંધળાપણું. આ રોગમાં શું થાય છે? તમારી દ્રષ્ટિ નબળી પડી જાય છે, અંધારામાં ઓછું દેખાય છે અને ક્યારેક બિલકુલ દેખાતું નથી. રતાંધળાપણું એટલે રાત્રે તમને ખૂબ જ અંધકારમાં બિલકુલ દેખાતું હોતું નથી. ગુજરાતીની અંદર જીવરામ ભટ્ટનો જે પાઠ તમે ભણો છો તેમને કંઈક આ પ્રકારનો રોગ હોય છે કે તેમને રાત્રે દેખાતું નથી, તેને શું કહીએ છીએ? રતાંધળાપણું. ત્યારબાદ છે vitamin B1. Vitamin B1, vitamin B1ની કમીના લીધે જે રોગ તમને થાય છે B1 બેરી બેરી. બી ઉપરથી શું યાદ રાખવાનું છે? B1 બેરી બેરી, એ દ્રષ્ટિહીનતા, B1 બેરી બેરી, B1ની કમીથી બેરી બેરી, નબળા સ્નાયુઓ અને કામ કરવાની ઓછી શક્તિ, નબળા સ્નાયુઓ કામ કરવાની ઓછી શક્તિ, નબળા સ્નાયુઓ અને કામ કરવાની ઓછી શક્તિ. કયું વિટામિન આવશે? B1. કયો રોગ આવશે? બેરી બેરી.
ત્યારબાદ છે વિટામિન સી. તો વિટામિન સી ઉપરથી શું યાદ રાખવાનું છે? સ્કર્વી. બી ઉપરથી બેરી બેરી, સી ઉપરથી સ્કર્વી. સ્કર્વીની અંદર શું થાય છે? પેઢામાંથી લોહી આવે છે અને ઘા જે તમને શરીરમાં થતો હોય તે ઝડપથી રૂજાતો નથી. પેઢામાંથી લોહી આવે, ઘા ઝડપથી રૂજાય નહીં, તો તમને કયો રોગ થયો છે? સ્કર્વી. સ્કર્વી શેના લીધે થાય છે? વિટામિન સીની કમીના લીધે થાય છે. ત્યારબાદ વિટામિન ડી, સુકેટ્સ. વિટામિન ડી જેને રિકેટ્સ, સુક્તાન તરીકે ઓળખવામાં આવે છે. રિકેટ્સ અથવા તો સુક્તાન. વિટામિન ડી રિકેટ્સ અથવા તો સુક્તાન. વિટામિન ડી હાડકાઓ નાજુક બનીને વળી જાય છે. આ રોગની અંદર હાડકાઓ તમારા કેવા બની જાય છે? નાજુક બનીને વળી જાય છે. ઓકે, તો તે છે વિટામિન ડીની કમી. ત્યારબાદ વાત કરવામાં આવે કેલ્શિયમ. જો તમારા કેલ્શિયમની કમી થાય તો હાડકાં અને દાંત કેવા લાગે છે? સડવા લાગે છે. હાડકાં અને દાંત કોહવાટ થઈ જાય છે તેની અંદર, તો સડવા લાગે છે, બરાબર? દાંતમાં જે તમને સડો થાય છે તેનો અર્થ શું છે? તેનું એક કારણ હોઈ શકે છે કે કેલ્શિયમની કમી તમારા શરીરમાં છે. આયોડિનની કમી. આયોડિનની કમીના લીધે ગોઈટર અર્થાત ગલગંડ નામનો રોગ થાય છે. શું થાય છે? ગોઈટર, જેને બીજું ગલગંડ પણ કહે છે. આયોડિનની કમી, ગોઈટર, ગલગંડ. આયોડિનની કમી, ગોઈટર, ગલગંડ. તેમાં તમારી જે ગરદન હોય છે, ગરદન ફૂલી જાય છે. શું થાય છે? ગળાનો ભાગ શું થાય છે? ફૂલાઈ જાય છે. ઓકે, અને અ ઉપરથી આયનની કમી અને આયન ઉપરથી એનેમિયા, જેને બીજું નામ શું છે? પાંડુ રોગ. આયન એનેમિયા પાંડુ રોગ. આયન એનેમિયા પાંડુ રોગ. આયન એનેમિયા પાંડુ રોગ. એના લીધે શરીરમાં આવે છે નબળાઈ. તો આ કેટલાક રોગ હતા જે સ્પર્ધાત્મક પરીક્ષા અને શાળાકીય પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. વિટામિન એ દ્રષ્ટિહીનતા, વિટામિન એ દ્રષ્ટિહીનતા, રતાંધળાપણું. વિટામિન એ દ્રષ્ટિહીનતા, રતાંધળાપણું. વિટામિન B1 બેરી બેરી, નબળા સ્નાયુઓ. વિટામિન B1 બેરી બેરી, નબળા સ્નાયુઓ, ઓછી શક્તિ. વિટામિન સી સ્કર્વી, પેઢામાંથી લોહી આવવું, ઘા ઝડપી ના રૂજાય. Vitamin C scurvy. Vitamin D rickets અથવા તો સુક્તાન. વિટામિન ડી રિકેટ્સ અથવા તો સુક્તાન, હાડકાઓ વળી જવા. કેલ્શિયમ યાદ રહેશે કારણ કે તે હાડકાં અને દાંત માટે જરૂરી હોય છે, તો એની કમી હોય તો હાડકાં અને દાંત કેવા થાય છે? સડવા લાગી જાય છે. આયોડિન ઉપરથી યાદ રાખવાનું છે ગોઈટર અર્થાત ગલગંડ નામનો રોગ, જેમાં ગળું ફૂલાઈ જાય છે.
અને આયર્ન અ ઉપરથી એનેમિયા, આયર્ન અ ઉપરથી એનેમિયા, શરીરમાં નબળાઈ આવે છે, પાંડુ રોગ જેને કહેવામાં આવે છે. ઓકે, વિટામિન એ દ્રષ્ટિહીનતા, Vitamin B1 beriberi, vitamin C scurvy, vitamin D rickets, calcium હાડકાં અને દાંતમાં સડો, આયોડિન ગોઈટર એટલે કે ગલગંડ અને આયર્ન એટલે એનેમિયા. તો આટલી બાબતો ચેપ્ટર 1ની અંદર આપણને કંઈક આપેલી છે, જે આપણે જોઈ છે. ટોટલ ત્રણ વિડીયો ચેપ્ટર 1ના અપલોડ થઈ ગયા છે, બરાબર છે? અહીંયા કેટલાક અંગ્રેજી નામ છે: સમતોલ આહાર, બેલેન્સ ડાઇટ, બેરી બેરી, કાર્બોદિતને કાર્બોહાઈડ્રેટ, ઉર્જા એનર્જી, ચરબી તો ફેટ્સ, ખનિજ ક્ષારને મિનરલ્સ, પોષક દ્રવ્યોને ન્યુટ્રિયન્ટ્સ, પ્રોટીનને પ્રોટીન, રેસાને રફેજ, સ્કર્વીને સ્કર્વી, સ્ટાર્ચ અને વિટામિન અંગ્રેજી શબ્દો છે. તો અહીંયા આપણું પ્રકરણ 1 પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.